ખડીર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ ગોમાનભાઈ પરમારને ખડીર પીઆઈ એમ એન દવેના અધ્યક્ષતા પદે વિદાયમાન આપવામાં આવ્યું હતું. રાજેશભાઈ પરમાર સુરત શહેર પોલીસ દળમાં ઓગણીસો ત્રાણુંમાં ભરતી થઈ પાંડેસરા, સચિન ચોક બજાર, સિટી ટ્રાફિક, નશાબંધી, અઠવા લાઇન, સુરત શહેર એસઓજી, અમરોલી ખાતે ફરજ બજાવી હતી. પોલીસ દળમાં ફરજ દરમિયાન એકસો પાંત્રીસ જેટલા ઇનામો મેળવ્યા હતા. છેલ્લે પૂર્વ કચ્છના ખડીર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવી હતી. બત્રીસ વર્ષની નોકરી દરમિયાન લોકોમાં ભારે ચાહના મેળવી હતી. ખડીર પોલીસ સ્ટેશનમાં મોમેન્ટો રાજેશભાઈ પરમારને દ્વારા વિદાયમાન આપવામાં આવ્યું હતું. આ સમયે પીઆઈ એમ એન દવે, દશરથસિંહ જાડેજા, અજયસિંહ ઝાલા, મહાવીરસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા, ભૂરાભાઈ જાદવ, મંજી સંજોટ, પૃથ્વીરાજસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ સોઢા, કરસનભાઈ ગઢવી, સંતા આહિર, નરેશદાન ગઢવી, રૂપેશભાઈ આહિર, દશરથભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે બાલાસર પોલીસ સ્ટેશન ફરજ બજાવતા એએસઆઈ દલસિંહભાઈ કાનાણીને બાલાસર પીએસઆઈ એસવી ચૌધરીના અધ્યક્ષસ્થાને વિદાયમાન આપવામાં આવ્યું હતું. બાલાસર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે નિવૃત્ત થતા દલસિંહભાઈ પોપટભાઈ કાનાણીએ પાંત્રીસ વર્ષની ફરજ દરમિયાન ભુજ સિટી, ભુજ તાલુકા, નારાયણ સરોવર, joint interrogation, J I C Adesar, Rapar, Gandhidham, L C B parole furlough Balasar ખાતે ફરજ બજાવી હતી, જેમાં સાઠ જેટલા ઇનામો મેળવ્યા હતા. બાલાસર ખાતે યોજાયેલ વિદાયમાન સમારંભમાં પીએસઆઈ એસવી ચૌધરી, દશરથભાઈ ચૌધરી, ભાવુભા સોઢા, સુમતીભાઈ પરમાર, રવજી પટેલ, પ્રકાશ ઠાકોર, આલાભાઈ રબારી, દિનેશ માળી, કાંતિસિંહ રાજપૂત, ઋતિકાબેન, ચેતનાબેન, નીતાબેન, કિંજલબેન, ધરમસિંહભાઈ કોળી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બંને એએસઆઈ નિવૃત્ત થતાં તેમનું નિવૃત્તિ જીવન સુખમય અને આનંદમય રહે તેવી શુભેચ્છાઓ આપી હતી.